જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ચલો, ગણિતમાં અત્યારે કયો એકમ ચાલે છે? એકમ ત્રણ, પેટર્ન. પેટર્ન આપણે પેટર્ન આપણે એક્શન કરી હતી ને, એક છોકરો હાથ આગળ રાખે, એક ઉપર, એમ આપણે એક આ નવી પ્રકારની પેટર્ન છે. જુઓ, તમારે છે ને પેજ નંબર છેતાલીસ ઉપર અહીં એકાવનથી ક્યાં સુધીની પટ્ટી દોરેલી છે? સિત્તેર સુધીની, અને તમારા સંપુટમાં પણ દોરેલી છે. હવે જુઓ ભાઈ, આમાં જે સૂચના હોય એ મુજબ તમારે કરવાનું છે. વિયાની બેન, પહેલું જ પ્રશ્ન વાંચો. પહેલા શું કહે છે એમ આપણે કરીએ.
એકાવન પછી ત્રણ ડગલા ચાલતા જઈયા જઈયા
ચાલતા જત જ્યાં પહોંચીએ ત્યાં, હા, શું કહે છે આપણે?
ત્યાં ફૂલ દોરો.
ચલો, એકાવન ક્યાં છે બધા બતાવો તો. એકાવન, બરાબર, સરસ. પોતાના સંપુટમાં જુઓ, એકાવન. હવે શું કહે છે ભાઈ? ત્રણ ડગલા ચાલો, ત્રણ ડગલા આંગળીથી ચાલો તો એકાવન થી એ, હા, ચલો, હા, જ્યાં સંખ્યા આવે ત્યાં તમારે ફૂલ દોરવાનું છે.
એકાવન, બાવન, ત્રણ,
ચલો, અહીં પહેલા પટ્ટી પર બતાવશે રાજવી. આઈ જાઓ બેટા, ચાલો બતાવો. ચલો, શેની પર ઊભા રહેશો તમે? એકાવન પર ઊભા રહેવાનું. હવે અહીં સૂચના એવી છે કે ત્રણ ડગલા ચાલો ત્યાં તમારે ફૂલ દોરવાનું છે. ચાલો ચાલો, તો બતાવો ચાલીને બધાને. એક, બે, ત્રણ. ચાલો રાજવીબેન, કઈ સંખ્યા પર આવ્યા? હા, તો ચોપન ઉપર રાજવીએ શું મૂકવાનું ભાઈ? ફૂલ દોરવાનું. અને દોરવું ના હોય તો આ મૂકી દો બેટા અહીંથી. ચાલો, કઈ સંખ્યા પર ફૂલ મૂક્યું? હા, જો હવે તમને બધાને દોરતા આવડે ને, જો હું અહીં બતાવી દઉં દોરતા. જો આમ ગોળ કરી અને આમ સરસ મજાનું ફૂલ બનાવી દો. ચોપન ઉપર, ચોપન સંખ્યા પર આવું ફૂલ દોરી દો. ગણવાનું, તમારી સંખ્યા પટ્ટી પર આમ ગણવાનું. જુઓ, આમ ગણવાનું. ત્રણ કૂદકા મારીએ છીએ આપણે, ત્રણ ડગલા ચાલવાનું. અહીં હતા તો એક, બે અને ત્રણ, ચોપન સંખ્યા મળી. સરસ, એમ દોરાય બેટા. ચાલો હવે આગળ. ખૂબ સરસ. બીજો પ્રશ્ન અવનીબેન વાંચે.
પંચાવન પછી છ ડગલા ચાલતા જે સંખ્યા આવે તે ખાનામાં પીળો રંગ પૂરો.
અરે વાહ ભાઈ, કઈ સંખ્યા પર ઊભા રહેવાનું છે? પંચાવન પર.
પંચાવન,
અને પંચાવન પછી છ ડગલા ચાલવાનું અને જે સંખ્યા આવે એમાં તમારે પીળો રંગ પૂરવાનો. ચાલો, બધાનું ધ્યાન આય, બધાનું ધ્યાન આય.
એકસઠ,
ચાલો ગણો તો યશવીબેન.
એક, બે,
છ. કઈ સંખ્યા મળી બેટા? એકસઠ. તો તમારે એકસઠમાં પીળો રંગ પૂરવાનો છે. ચાલો, બધાની પાસે છે? ચલો, ખૂબ સરસ. ચાલો, લ પૂરી દો તો બધા એકસઠમાં. અને તમારે આમ કૂદીને જોઈ લેવાનું, આમે આમ ગણતું રહેવાનું. જુઓ દિશા, આમ ગણવાનું. ચલો, ગણીને બતાવો તો મને. એક, બે, ત્રણ, પંચાવન પર ઊભા રહેવાનું છે ને? એ આપણી સૂચના શું છે અહીં? પંચાવન પછી છ ડગલા ચાલો. ચાલો, એ અવનીબેન બતાવો મને છ ડગલા ચાલીને પેન્સિલ વડે આમ. એક,
બે, ત્રણ, ચાર, છ.
હમ, ખૂબ સરસ. ચાલો ચાલો, ત્રીજો પ્રશ્ન વાંચો આરતી, તન્વી,
સિત્તેર સિત્તેરથી ત્રણ ડગલા પાછળ પાછળ જતા
ગૌતમ. જે ખાનું આવે તેના પર રીંગણ દોરો. ચાલો, હું ફરી વાંચું. હા બેટા, બધા જુઓ જુઓ, સિત્તેર થી ત્રણ ડગલા પાછળ જતા જે ખાનું આવે તેના પર રીંગણ દોરો. ચાલો, પહેલા તો અહીં જુઓ બધા, હમણાં દોરવાની ઉતાવળ નહીં. ચાલો ભાઈ, ગૌતમ બતાવે છે. હા, ચાલો ગૌતમ ગણો. હા, તો કઈ સંખ્યા આવી ભાઈ? બોલો. સડસઠ. ત્યાં શું કરવાનું? રીંગણ દોરવાનું. ચાલો ભાઈ, હું રીંગણ દોરતા શીખવાડ દઉં. હા, પહેલા જો અહીં જુઓ તો, જુઓ, આમે અર્ધ ગોળ દોરવાનું. આવું અર્ધ ગોળ બધાએ દોરવાનું અને આમ ઉપર આમ દાદાની લાકડી જેવું બનાવવાનું. પછી જુઓ, એ અહીંથી આમ ડિઝાઇન કરવાની ત્રણ, અને પછી અહીંથી ગોળ આમ દોરી દેવાનું. આવડી ગયું ને? ચાલો દોરો તો. ચલો, સિત્તેર થી પાછા પડો, ત્રણ સંખ્યા ગણતા જાઓ. હમ, તો કઈ સંખ્યા પર રીંગણ દોરવાનું છે? સડસઠ. કઈ સંખ્યા? હા, ચાલો પાછળ ગણો તો. ચલો અવની બોલો તો. દિશા, અવની, આરતી, આમ ઊંધું બોલો. ચલો, સિત્તેર, ઓગણસિત્તેર. ચાલો, આ બાજુથી બધા બોલો. ઊંધી સંખ્યા, પાછળ જવાનું છે. સિત્તેર ઉપર ઊભા હતા આપણે, તો કઈ સંખ્યા આવે? ઓગણસિત્તેર, અડસઠ, સડસઠ એમ. ચાલો, તમારે એરો કરતા જવાનું તમારી બુકમાં. ચલો કરો, આમ ઊંધો એરો કરતા જાઓ બેટા.
સિત્તેર, ઓગણસિત્તેર, અડસઠ, સડસઠ.
ચાલો, દોરી દો રીંગણ. ચાલો, દોરાઈ ગયું ભાઈ? હા, દોરો. હા, ધીમેથી શીખો. હા હા, સરસ. વાહ ભાઈ વાહ.
ખૂબ સરસ, ખૂબ સરસ. અરે વાહ ભાઈ. ચાલો, આગળનો પ્રશ્ન. હવે જુઓ, ચોથો પ્રશ્ન વાંચો તો બધા વાંચો. ચોપન થી ત્રણ ખાના પછીના ખાનામાં ત્રિકોણ દોરો. ચલો, કોણ આવશે? હા, આવો આવો. ચલો, વિહાની બેન આવે. જો સમજો, પહેલા પ્રશ્ન સમજો. ચોપન થી ત્રણ ખાના પછી, ચલો ચોપન થી આમ આંગળી વડે ગણો, એક, બે, ત્રણ. ત્રણ ખાના પછી કયું ખાનું આવે? એટલે કયું ખાનું આવે? કઈ સંખ્યા છે?
અઠ્ઠાવન.
અઠ્ઠાવન. તો ત્યાં શું કરવાનું છે? ત્રિકોણ. જો ભાઈ, બધાને સમજાયું? સૂચના સમજવી પડે કે ચોપન. ચલો બધા ચોપન પર પોતાની સંખ્યા પટ્ટી પર આંગળી મૂકો તો. ચલો ચોપન પર આંગળી મૂકો, શોધી કાઢો ચોપન. મૂકો, ચોપન ક્યાં છે? આંગળી મૂકો. ચલો મૂકી રેશમા બેન? હા. હવે શું કહે છે બેટા? ત્રણ ખાના પછીના ખાનામાં. તો અહીંથી ગણો, એક, બે, ત્રણ. આ ત્રણ ખાના પછી કઈ સંખ્યાનું ખાનું આવ્યું રીતે?
સાત સાત સત્તાવન.
ત્રણ ખાના પછી કયું ખાનું આવ્યું?
અઠ્ઠાવન.
અઠ્ઠાવન નું ખાનું આવ્યું. તો અઠ્ઠાવનમાં ખાનામાં તમારે ત્રિકોણ દોરવાનું. એ સંખ્યા અંદર આવી જાય ને એમ ત્રિકોણ દોરો. આ રીતે ત્રિકોણ દોરી દો બધા. જો એ આમ કરી આમ. જો અહીં સૂચના શું છે બેટા? ચોપન થી ત્રણ ખાના પછીના ખાનામાં, એટલે ત્રણ ખાના ખસવાનું અને એના પછીના ખાનામાં તમારે ત્રિકોણ મૂકવાનું. ચાલો, સમજાઈ ગયું બધાને? લખાઈ ગયું? અરે વાહ ભાઈ. ચલો, ખૂબ સરસ.